જોઈ રહ્યા છો news eighteen Gujarati, હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અડાલજમાં લૂંટ વિથ મર્ડર કેસમાં મોટા સમાચાર. સાયકો કિલર વિપુલ પરમારનું મોત. પોલીસ સાથેની અથડામણમાં મોત થયું. પોલીસની રિવોલ્વર છીનવીને હુમલાનો પ્રયાસ કર્યો. પોલીસની જવાબી કાર્યવાહીમાં તે મોતને ભેટ્યો. રિકન્સ્ટ્રક્શન દરમિયાન ફાયરિંગ થયાની ઘટના બની. સાયકો કિલરને લાવ્યા હતા રિકન્સ્ટ્રક્શન માટે. સાયકો કિલરે પોલીસ પર હુમલાનો પ્રયાસ કર્યો. પોલીસે સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું. અડાલજમાં એક યુગલ જ્યારે બર્થડે સેલિબ્રેશન માટે કારમાં પહોંચ્યા હતા ત્યારે આ સાયકો કિલરે તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા. યુવકને મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવતી સારવાર માટે છે, સારવાર હેઠળ હોસ્પિટલમાં છે. સંવાદદાતા નવીન જોડાઈ ગયા છે. નવીન, અત્યારે શું update પ્રાપ્ત થઈ રહી છે? કઈ રીતે પોલીસે એન્કાઉન્ટર કર્યું?
દીપા, જે રીતે ફરીવાર હું મારા જે દર્શકો છે એમને કહેવા માંગીશ કે એક મોટી ઘટના જે વર્ષો બાદ ગુજરાતમાં એન્કાઉન્ટરની એક ઘટના સામે આવી છે. છેલ્લે બે હજાર આઠમાં જે એક ઘેટિયા કરીને હતો નારોલમાં, તેનું એન્કાઉન્ટર થયું હતું. ત્યારબાદ આશરે માની શકીએ તો કે સત્તર વર્ષ પછી એક મોટું એન્કાઉન્ટર જે છે તે ગુજરાતમાં થયું છે. ઘટનાની વાત કરીએ તો વિપુલ જે છે તે એક સાયકો કિલર હતો. તેની સામે એક નહીં પરંતુ પંદર ગુનાઓ દાખલ હતા. બે હજાર એકવીસમાં એક મોટા કેસ એટલે મર્ડર કેસમાં તે જેલમાં હતો. વર્ષ બે હજાર ચોવીસમાં તેને જામીન મળે છે, તે બહાર આવે છે અને અઠવાડિયા પહેલાં જે રીતે અંબાપુર કેનાલ જે ગાંધીનગર અડાલજ પાસે આવેલું છે ત્યાં એક બે મિત્રો હતા, મહિલા અને યુવક અને યુવતી, તે બંને બર્થડે પાર્ટીને એન્જોય કરી રહ્યા હતા. ત્યાર ત્યાર સમયે તેને ત્યાં પહોંચીને અને તેમની ઉપર હુમલો કર્યો. યુવતી સાથે છેડતી પડી કરી હોય એ પ્રકારના પણ આશંકા હતી, પરંતુ તે તપાસનો વિષય હતો. ત્યારબાદ હુમલાની અંદર યુવકનું મોત થાય છે, યુવતી જે છે તે સારવાર દરમિયાન હોય છે. પોલીસ જે છે તે તપાસ શરૂ કરે છે, આરોપી ભાગી જાય છે. ગઈકાલ સાંજે ક્રાઇમ બ્રાન્ચની ટીમ મહિલા પીએસઆઈ માધુરી ગોહેલ તેમને આરોપીને રાજકોટથી પકડી પાડે છે. રાજકોટથી પકડીને તેને ahmedabad લાવવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચની અંદર તે તમામ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે. આજે જ્યારે ગાંધીનગર પોલીસ વધુ તપાસ કરી હતી, કેમ કે અડાલજ પોલીસ સ્ટેશનમાં ગુનો બન્યો હતો, અડાલજ પોલીસ સ્ટેશનની ટીમ અને અન્ય ટીમ જે રિકન્સ્ટ્રક્શન માટે તેને અંબાપુર કેનાલ પાસે લઈ જાય છે. એ જ અંબાપુર કેનાલ કે જે જગ્યા ઉપર આ પ્રકારની ઘટનાને તેને અંજામ આપ્યો હતો તે કેનાલ પાસે જ્યારે તેને લઈ જવામાં આવે છે તે સમયે તેને એક પોલીસ અધિકારીનો રિવોલ્વર છીનવીને અને એક પોલીસ કર્મચારી ઉપર ફાયરિંગ કરે છે, જેમાં પોલીસ કર્મચારી જે છે તે ખૂબ જ ગંભીર રીતે ઘાયલ થાય છે.
જી, આભાર નવીન જાણકારી આપવા માટે. સમાચારોમાં આગળ વધીએ. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વિઘ્ન બનશે વરસાદ. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની વકી. આગામી સાત દિવસ વરસાદની આગાહી. સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરાઈ છે. સત્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બરના થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી કરાઈ છે.
आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है उसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है, जिसमें गुजरात रीजन और सौराष्ट्र रीजन के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो day four, day five, day six और डे सेवन के लिए गुजरात रीजन में हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और सौराष्ट्र रीजन के लिए डे सेवन में हैवी रेनफॉल की वार्निंग है। और थंडरस्टॉर्म की बात करेंगे तो डे फोर और डे फाइव के लिए गुजरात रीजन के लिए थंडरस्टॉर्म की वार्निंग है और सौराष्ट्र रीजन के लिए डे फाइव में थंडरस्टॉर्म की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो थंडरस्टॉर्म के टाइम वो थर्टी से फोर्टी किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे फोर को साउथ गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है और डे फाइव के लिए एंटायर गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो फोर्टी से फिफ्टी किलोमीटर पर आवर और साथ में जो गस्टी विंड होगी वो सिक्सटी किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है। एक जो cyclonic circulation central parts of Maharashtra पे है वो अभी भी परसिस्ट कर रहा है। और जो एक अभी साइक्लोनिक सर्कुलेशन म्यांमार कोस्ट के आसपास बना हुआ है वो पच्चीस तारीख को लो प्रेशर एरिया में कन्वर्ट हो जाएगा और इसके बाद इसका जो मूवमेंट होगा वेस्टवर्ड डायरेक्शन में होगा। तो इस सिस्टम के मूवमेंट और इसके इंटेंसिफिकेशन को ध्यान में रखते हुए ऑन डे फोर से लेकर डे सेवन तक गुजरात रीजन के लिए हैवी रेनफॉल की वार्निंग है और सौराष्ट्र रीजन के लिए डे सेवन में हैवी रेनफॉल की वार्निंग है।
ગીરના ગામોમાં વરસાદી ઝાપટા. તાલાળા ગીર નજીકના ગામડાઓમાં વરસાદી ઝાપટા વરસ્યા છે. અકોલવાડી, હરમતિયા, રામપરા, સુરવા સહિતના ગામડાઓમાં વરસાદી ઝાપટા. વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. અડધા ગુજરાતમાં ચોમાસું પૂર્ણ. હવામાન વિભાગે જાહેરાત કરી કે આખા ઉત્તર ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. ahmedabadમાંથી ચોમાસાએ વિદાય લીધી. સૌરાષ્ટ્રના સાહીઠ ટકા વિસ્તારમાંથી પણ ચોમાસાની વિદાય. બે ત્રણ દિવસમાં આખા ગુજરાતમાંથી વિદાય સંભવ. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયું છે આ અનુમાન. ગીર સોમનાથથી સમાચાર. વરસાદ વચ્ચે રસ્તાનું સમારકામ કરાયું. તાલાળાથી રમરેચી વચ્ચેના રસ્તાનું સમારકામ. પાણી ભરાયેલું હોવા છતાં રોડની કામગીરી. ડામરનું કામ કરતો વિડીયો વાયરલ થયો છે. તો કઈ રીતે વરસાદની વચ્ચે રોડની કામગીરી થઈ છે તે આપ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકો છો. અહીં ડામર પાથરવામાં આવ્યું છે. સવાલ એ કે કોણે આ આદેશ કર્યા છે, કઈ રીતે પ્રશાસને બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે એ પણ આ વરસાદમાં. ડાંગ જિલ્લામાં વરસાદે તબાહી મચાવી. પૂરની સ્થિતિ બાદ રસ્તાની કામગીરી શરૂ કરાઈ. ધોવાણ થયેલા રસ્તાઓની કામગીરી શરૂ કરાઈ છે. વઘઈ સાપુતારા રોડ પર ધોવાણ થયું હતું. બાર ફૂટ ઊંડા ધોવાણની કામગીરી શરૂ કરાઈ.
અમુક રસ્તાઓના એપ્રોચીસ ધોવાણ થયા હતા, સાઈડ શોલ્ડરનું ધોવાણ થયું હતું, ઘણી જગ્યાએ રોડ ઓવરટોપ થયા હતા. એટલે અમારા માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના જે અગત્યના ધોરી માર્ગો છે, ખાસ કરીને વઘઈ સાપુતારા રોડ છે, પિંપરી કાલીબેલ રોડ છે, પછી આહવા નવાપુર રોડ છે, વઘઈ આહવા ચિંચલી રોડ છે, એ દરેક માર્ગો પર લેન્ડસ્લાઇડ અને ઝાડ પડી જવાની જેવી ઘટનાઓ બનેલ.
સમાચાર ગીર સોમનાથથી. વરસાદ વચ્ચે રસ્તાનું સમારકામ. તાલાળાથી રમરેચી વચ્ચેના રસ્તાનું સમારકામ થયું. પાણી ભરાયેલું હોવા છતાં રોડની કામગીરી કરાઈ. ડામરનું કામ કરતો વિડીયો વાયરલ થયો. હજુ તો ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યાં સુરેન્દ્રનગર જિલ્લામાં પાણીની સમસ્યા સર્જાઈ એવા એંધાણ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલુ વર્ષે ચોમાસામાં શરૂઆતમાં સારો વરસાદ નોંધાયો હતો, પરંતુ ત્યારબાદ માત્ર ધીમી ધારે જ વરસાદ વરસ્યો, જેને લઈને જિલ્લાના જળાશયોમાં પાણીની આવક નહિવત થઈ હતી. હાલ જિલ્લાના અગિયાર ડેમમાંથી માત્ર બે જ ડેમ સંપૂર્ણ ભરાયા છે, જ્યારે નવ ડેમ હજુ સિત્તેર ટકા જેટલા જ ભરાયા છે. આગામી સમયમાં પાણીની સમસ્યા સર્જાવાની શક્યતા છે.
નવ જળાશયો એવા છે કે જેમાં સિત્તેર ટકાથી વધારે જળાશય ભરાયેલા છે અને બે જળાશયો જેમ કે મોરસલ અને ફલકુ ડેમમાં, મોરસલ ડેમમાં આપણે પચાસ ટકા પાણીનો જથ્થો છે અને ફલકુ ડેમમાં હાલ ચાલીસ ટકા જેવો પાણીનો જથ્થો છે.
સુરેન્દ્રનગર શહેરને સૌરાષ્ટ્રનું પાણીયારું ગણવામાં આવે છે, પરંતુ આ સુરેન્દ્રનગર શહેરમાં ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં શરૂઆતમાં વરસાદ બાદ હાલ જ્યારે સમગ્ર રાજ્યમાં અતિવૃષ્ટિ જેવો માહોલ છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ જે છે એ ક્યાંક ને ક્યાંક ખેંચાઈ રહ્યો હોય તેવી સ્થિતિ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા જળાશયોની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા અગિયાર જળાશયો પૈકી નવ જે જળાશયો છે આ જળાશયોમાં હાલ ત્રીસ ટકા જેટલો પાણીનો જથ્થો છે એ ખાલી છે, સિત્તેર ટકા જળાશયો ભરેલા છે. આગામી સમયમાં જો વરસાદ નહીં આવે તો પરિસ્થિતિ વધુ વિકટ બને તેવી સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય જળાશયો છે એ જળાશયોમાં ધાંગધ્રાનો ફલકુ ડેમ તેમજ સુરેન્દ્રનગર શહેરનો જે જિલ્લાનો સૌથી મોટો ડેમ છે આ નાયકા ડેમમાં હાલ પચીસ ટકાથી લઈ અને ચાલીસ થી સાઠ ટકા જેટલી જે છે એ પાણીની ઘટ જોવા મળી રહી છે. આગામી સમયમાં જો વરસાદ ખેંચાય તો ચોક્કસથી જે છે એ પીવાના પાણીની મુશ્કેલી સર્જાય તેવી શક્યતા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા આગોતરું આયોજન હાથ ધરવામાં આવે તેવી પણ લોક માંગ ઉઠવા પામી છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
ગુજરાતમાં સત્તર નવા તાલુકા ઉમેરાયા. નવા સત્તર તાલુકાઓની રચનાની રાજ્ય મંત્રીમંડળની મંજૂરી. રાજ્યના તાલુકાઓની સંખ્યા હવે બસો પાસઠ થશે. રાજ્યમાં હાલ બસો બાવન તાલુકા અસ્તિત્વમાં. કેબિનેટ બેઠકમાં નવા તાલુકાને મંજૂરી મળી. બે હજાર તેર પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓની સંખ્યામાં મોટો ફેરફાર. મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો લાભ મળતા નવા બનનારા તાલુકા મથકોનો શહેરી ઢબે વિકાસ થઈ શકશે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, બે હજાર સુડતાલીસ માટે આ નવા તાલુકાઓની રચના મહત્વપૂર્ણ બનશે.
રાજ્યના હયાત એકવીસ તાલુકાઓમાંથી જરૂરી ફેરફાર કરીને નવા સત્તર તાલુકાઓની રચના કરવાની દરખાસ્તને સર્વાનુમતે મંજૂરી આપી છે. સત્તર તાલુકાઓની રચના થતાં હવે તાલુકાઓની સંખ્યા હવે બસો પાસઠ થશે. બસો બે હજાર તેર પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓની સંખ્યામાં મોટો ફેરફાર થઈ રહ્યો છે.
ધાનેરા બનાસકાંઠામાં રહેવાના નિર્ણયથી ધાનેરાવાસીઓમાં ખુશીનો માહોલ છવાયો. ધાનેરાને બનાસકાંઠામાં યથાવત રાખવા ધાનેરાવાસીઓએ સરકાર સામે છેડ્યું હતું આંદોલન. સરકારે સ્થાનિકોની માંગને જોઈ ધાનેરાને બનાસકાંઠા સાથે રાખવાનો નિર્ણય કરતા ધાનેરાવાસીઓમાં ખુશી છવાઈ ગઈ. તો ધારાસભ્ય માવજી દેસાઈએ આ નિર્ણયને આવકાર્યો.
માવજીભાઈ, ધાનેરા હિત રક્ષક સમિતિ બનાવવામાં આવી, congress હોય, ભાજપ હોય કે અન્ય લોકો હોય, અનેક સંસ્થાઓ જોડાઈ અને ધાનેરામાં ને બનાસકાંઠામાં જ રાખવા માટે આંદોલન ચાલ્યું, કેટલી ખુશી?
આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર અને એમાં ખાસ કરીને ધાનેરા તાલુકાની અંદર લોકોની અંદર એક અનેરો ઉત્સાહ છે. જ્યારે આજે મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકારે આની જાહેરાત કરી કે ધાનેરા તાલુકાને પુનઃ વિચારણા કરી અને લોકોની જે લાગણી હતી એ લાગણીને માન આપી અને વાચા આપી અને પ્રજાને જે અત્યાર સુધીમાં રાજાઓ પ્રજાની વાતને વાચા આપતા હતા એ જ પ્રકારને આપણા મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ્યારે ધાનેરાની પ્રજાની વાત સાંભળી અને ધાનેરા તાલુકાને બનાસકાંઠાની અંદર રાખવાનો જે નિર્ણય કર્યો છે એ બદલ આજે હું હૃદયપૂર્વક મુખ્યમંત્રી સાહેબ અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
પાટણમાં દૂધસાગર ડેરી સામે પશુપાલકોનું સંમેલન યોજાયું હતું. દૂધ ઢોળે તે પહેલા પશુપાલકોની પોલીસે અટકાયત કરી પશુપાલકોની પોલીસે અટકાયત કરી. પશુપાલકોના આંદોલન મામલે દૂધસાગર ડેરીના ડિરેક્ટરનું નિવેદન. તેમણે ડેરીને બદનામનો બદનામ કરવાનો આરોપ લગાવ્યો, સાથે જ ભાડૂતી માણસો બોલાવી સંમેલન યોજાતું હોવાનો પણ આરોપ મૂક્યો.
આટલો સમય આ લોકોને ભ્રષ્ટાચાર કે કંઈ કશું દેખાતું નહોતું. હવે ચૂંટણી ટૂંક સમયમાં જ છે, તો પછી બધા ક્યાંથી એ પણ બોર્ડમાં, એ અમારા જે છે લોકો એ બોર્ડમાં છે, કોઈ દાડો વિરોધ પ્રદર્શન કર્યું નહીં, કોઈ દાડો બોર્ડમાં વિરોધ અરજી આલી નહીં.
કે જે પણ બહારથી પબ્લિક લાવવામાં આવે છે, કોઈ ડેરીનો અમારો પ્રમુખ, મંત્રી યા તો અમારા કોઈ સરકારી આગેવાને સહકારના પણ તેઓ નહોતા. અને ભાડૂતી માણસો દર વખત મિટિંગમાં આવું હારીજે પહેલાં બનેલું છે. આજે પણ જે માણસો આવ્યા છે એ બધા ભાડૂતી જ છે. અમારા ગામડામાંથી કોઈ પશુપાલક નથી આવ્યો, કોઈ કારોબારીના મંત્રી કે ડેરીના મંત્રી કોઈ આવ્યું નથી.
સમાચાર રાજકોટથી. ગૃહિણીઓ માટે રાહતના સમાચાર. તહેવારમાં તેલના ભાવમાં ઘટાડો. પાંચ દિવસમાં તેલના ભાવમાં પંચોતેર રૂપિયાનો ઘટાડો. સિંગતેલના ભાવ બાવીસો પચાસથી ત્રેવીસો રૂપિયા, કપાસિયા તેલનો ભાવ બાવીસો દસથી બાવીસો સાઠ રૂપિયા થયો છે.
તહેવાર પહેલા ગૃહિણીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. ખાદ્ય તેલમાં પાંચ દિવસમાં પંચોતેર રૂપિયા ઘટ્યા. સિંગતેલના ડબ્બાનો ભાવ બાવીસો પચાસથી ત્રેવીસો વચ્ચે વેચાઈ રહ્યો છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ બાવીસો દસથી બાવીસો સાહીઠ વચ્ચે વેચાઈ રહ્યો છે. પામ તેલ બે હજાર પાંચથી બે હજાર દસના વચ્ચે વેચાઈ રહ્યો છે. નવી મગફળી કપાસની આવક થતા ખાદ્યતેલના ભાવમાં ઘટાડો નોંધાયો. તહેવારોના સમયમાં ખાદ્યતેલના ભાવ ઘટતા ગૃહિણીઓ ખુશી વ્યક્ત કરી રહી છે.
જો અત્યારે આ સિંગતેલના ભાવ ઉતર્યા તો અમારા માટે બહુ સારા સમાચાર કહેવાય. અને અત્યારે જો દશેરા આવે છે, દિવાળી આવે છે, તો એના માટે.
અડાલજમાં લૂંટ વિથ મર્ડર કેસમાં મોટા સમાચાર. સાયકો કિલર વિપુલ પરમારનું મોત. પોલીસ સાથેની અથડામણમાં મોત. પોલીસની રિવોલ્વર છીનવીને તેણે હુમલાનો પ્રયાસ કર્યો હતો. પોલીસની જવાબી કાર્યવાહીમાં મોત થયું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન ફાયરિંગ થયાની ઘટના બની. સંવાદદાતા ગીતા મહેતા લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ વિગતો લઈશું. ગીતા, શું update તમારી પાસે?
શુક્રવારની મધરાત્રે આ જે કેનાલ છે, અંબાપુર કેનાલ કહેવાય છે, જે ગાંધીનગર પાસે અડાલજ વિસ્તારમાં આવેલી છે. આ કેનાલ પાસે એક યુવક અને યુવતી હતા અને યુવક અને યુવતી વાતો કરી રહ્યા હતા. તે દરમિયાન એક સાયકો કિલર ત્યાં પહોંચ્યો અને બાર જેટલા છરીના ઘા મારીને યુવકને મોતને ઘાટ ઉતારી દીધો. આ આને સાયકો કિલર એટલા માટે કહેવાશે કે આ સાયકો કિલર જેલમાં હતો, પેરોલ ઉપર છૂટ્યો હતો અને પેરોલ પર છૂટતા જ તેણે આ કૃત્ય કર્યું હતું. અને આજે રિકન્સ્ટ્રક્શન માટે, આ હત્યા બાદ રિકન્સ્ટ્રક્શન માટે જે ક્રાઇમ બ્રાન્ચ છે, પોલીસ છે, તે અહીંયા અંબાપુર કેનલ ખાતે આ આરોપીને લઈને આવી હતી અને આ આરોપીએ પોલીસની જ રિવોલ્વર છીનવવા માટે પ્રયાસ કર્યો હતો અને ઝપાઝપી દરમિયાન સ્વ બચાવમાં પોલીસે આરોપીને ગોળી મારી, એટલે કે એન્કાઉન્ટર કર્યું. આ આરોપી સાયકો કિલર ગણાય છે, વિપુલ પરમાર તેનું નામ છે. શુક્રવારે મધરાત્રે એક યુવક અને યુવતી અહીંયા વાત કરતા હતા અને યુવક અને યુવતીથી ખીજાઈને આ સાયકો કિલરે યુવકને બાર જેટલા છરીના ઘા મારીને તેને મોતને ઘાટ ઉતાર્યો હતો. અગાઉ પણ આ પ્રકારની હત્યાઓ આ સાયકો કિલર કરી ચૂક્યો હતો અને એ જ પેટર્ન સાથે આ કિલરે હત્યા કરી છે. હું આપને જણાવવા માંગીશ કે પેરોલ પર છૂટ્યો હતો, પરંતુ જેલમાં રહેવા છતાં પણ આ જે કિલર છે તેની માનસિકતા નહોતી બદલાઈ, કારણ કે તેના જીવનમાં એક પ્રકાર એવી ઘટના ઘટી હતી કે તેને તેનો જે પ્રેમ હતો, તેની પ્રેમિકાએ તેને દગો દીધો હતો અને તેનો તેને આઘાત લાગ્યો હતો અને અને માટે જ તે જેટલા પણ પ્રેમિકા કે પ્રેમીને જોતો હતો, આ પ્રકારે એકાંતમાં વાતો કરતા, ચર્ચા કરતા અથવા તો એકાંતપણો માણતા જોતો હતો, તેઓને તે તેનો શિકાર બનાવતો હતો. હાલ એફએસએલની જે ટીમ છે તે અહીંયા પહોંચી છે. આ જે બ્રિજ આપ જોઈ શકો છો ત્યાં એફએસએલની ટીમ થોડી ક્ષણો પહેલાં જ પહોંચી છે અને રિકન્સ્ટ્રક્શન જ્યાં થઈ રહ્યું હતું ને જ્યાં આરોપીનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે ત્યાં એફએસએલ જઈને તપાસના નમૂના લેશે અને વધુ વિગતો બાદમાં એફએસએલ દ્વારા જ તેના report થકી જાહેરાત જાહેર કરવામાં આવશે. જી
પર હુમલાનો પ્રયાસ કર્યો હતો અને તે દરમિયાન સેલ્ફ ડિફેન્સના ભાગરૂપે પોલીસે તેને ગોળી મારી.
જી બિલકુલ, મેં આપને પહેલાં જ કહ્યું કે આ સાયકો કિલર હતો અને આ પ્રકારે જ હત્યાઓને અંજામ આપતો આવ્યો છે. એટલું જ નહીં, જેલમાં હોવા છતાં પણ તેની માનસિકતા સુધરી નથી, કારણ કે પેરોલ પર છૂટીને પણ તેણે ફરીને ફરી એ જ કામ કર્યું. એટલે આ એવું કહી શકાય કે જે શાંતિ અને સલામતી જોખમે એ પ્રકારનો આ આરોપી હતો, કારણ કે એની જે માનસિકતા હતી વારંવાર હત્યા કરવાની અને સેમ પેટર્નમાં હત્યા કરવાની, અને ખાસ કરીને યુવક યુવતીઓ જો એકાંતમાં બેઠા હોય તેની પર હુમલો કરવાની તેની એક માનસિકતા હતી. અને એટલે સ્વાભાવિકપણે જ શાંતિ, સલામતી અને લોકોની જે પ્રાઇવસી છે તે જોખમાય અને એના જ ભાગરૂપે આ સાયકો કિલર પર એક્શન લેવાનું શા માટે તે આવું કરતો હતો તે જાણવાનું દબાણ હતું પોલીસ ઉપર, માટે જ પોલીસ અહીંયા એને રિકન્સ્ટ્રક્શન માટે લાવી હતી. અને રિકન્સ્ટ્રક્શન દરમિયાન સાયકો કિલરે પોલીસની રિવોલ્વર છીનવી, એ રિવોલ્વર છીનવવા જતાં જ પોલીસે તેની પર ફાયરિંગ કર્યું. એટલે એવું કહી શકાય કે પોલીસે એન્કાઉન્ટર કર્યું આ આરોપીનું, ઘટના સ્થળે જ તેનું મોત થયું. એક પોલીસ પણ ઈજાગ્રસ્ત થયો છે આ ઝપાઝપી દરમિયાન. જો કે જે સ્થળ છે જ્યાં આ સમગ્ર ઘટના ઘટી હતી, પહેલાં પણ જ્યારે યુવક યુવતીની હત્યા થઈ હતી અને ત્યાં પોલીસે રિકન્સ્ટ્રક્શન માટે જ્યાં આરોપીને હાલ લઈ ગયા છે તે જગ્યા પર હાલ તમામને જવાની મનાઈ ફરવામાં આવી છે. એફએસએલની ટીમ ચોક્કસ ત્યાં પહોંચી છે, પરંતુ બાકી સામાન્ય પબ્લિકથી લઈને મીડિયા માટે આ રસ્તો જે છે તે પ્રતિબંધિત કરવામાં આવે છે. જી
થોડા સમય બાદ બની શકે કે પોલીસ આ અંગે પ્રેસ કોન્ફરન્સ કરે અને જાણકારી આપે કે આખરે શું શું બન્યું હતું, કારણ કે લોકોની પણ માંગ હતી કે આ સાયકો કિલર છે એ યુગલો પર જ ટાર્ગેટ કરતો હતો, એટલે તેનું એન્કાઉન્ટર થવું જોઈએ એવી લોક માંગ હતી અને તે લોક માંગ હવે ક્યાંક ને ક્યાંક સંતોષાઈ છે.
જી બિલકુલ, આ શાંતિને સલામતી જોખમે એવું આ કૃત્ય લોકોની પ્રાઇવસી, કારણ કે જરૂરી નથી કે કોઈક યુવક કે યુવતી ગમે ત્યાં બેઠા હોય, શાંત જગ્યાએ બેઠા હોય, પછી નદીની કિનારે હોય કે કેનાલના કિનારે હોય, એ પ્રેમી યુગલ જ હશે એવું જરૂરી નથી.
લૂંટ કરવા માટે આ આરોપી પ્રેરાતો, એ પ્રકારેની પ્રેસ કોન્ફરન્સમાં કાલે માહિતી આપવામાં આવી છે. જોકે વર્ષ બે હજાર એકવીસમાં જ્યારે આ જ ગુનેગાર પકડાયો હતો તેના એક સાગરીત સાથે, ત્યારે જે પ્રેસ કોન્ફરન્સ રેન્જ આઈજી દ્વારા કરવામાં આવી હતી અભય ચુડાસમા ત્યારે ગાંધીનગરના તત્કાલીન રેન્જ આઈજી હતા અને ત્યારે તેમણે પ્રેસ કોન્ફરન્સમાં જે નિવેદન આપ્યું હતું એ એ પ્રકારેનું હતું.
એ એ પરિવાર પણ હોઈ શકે છે, પતિ પત્ની પણ હોઈ શકે છે. પરંતુ સાયકો કિલરની માનસિકતા એવી હતી કે જ્યારે પણ કોઈ પણ યુવક યુવતીને એકલા જુએ, જ્યારે પણ ખાસ કરીને નિર્જન સ્થળ કહો કે શાંતિભર્યા સ્થળ કહો કે એકાંતભર્યા સ્થળ કહો, ત્યાંથી જુએ ત્યાં તે હુમલા કરતો હતો.
બે હજાર એકવીસની વાત કરું છું, બે હજાર એકવીસ સુધી આ વિપુલ પરમાર એ અપરિણિત હતો, તેના લગ્ન નતા થયા કોઈ પણ કારણોસર, અને એના જ કારણે જ્યારે એ કોઈ પણ પ્રકારના આ યુગલને આવી રીતના બેસેલું એકાંત માણસો જોતો હતો ત્યારે તેની હત્યા કરવા માટે પ્રેરાતો હતો અને તેની હત્યા કરવાનો પ્રયાસ કરતો હતો, લૂંટ ચલાવતો હતો, લૂંટ કરવાનો પ્રયાસ પણ કરતો હતો.
એટલે પોલીસ માટે અથવા તો સરકાર માટે એવું કહી શકાય કે આ જે લોકલ પબ્લિક છે તેની તેની પ્રાઇવસીને, તેની સલામતીને જોખમે એવો એક વ્યક્તિ હતો અને માટે તેની પર એક્શન લેવું જરૂરી હતું. હાલ તો આપે કીધું કે પ્રેસ કોન્ફરન્સ કરશે કે કેમ, તો એ જણાવવું હાલ મુશ્કેલ છે, કારણ કે એફએસએલની જે ટીમ છે તે સ્થળ ઉપર પહોંચી છે.
તો એ રીતની વાત બે હજાર એકવીસમાં સામે આવી હતી. ગઈકાલે પણ પોલીસે કહ્યું હતું કે જ્યારે કોઈ યુગલ એકાંતમાં બેઠું હોય ત્યારે તેની હત્યા કરવી, તેની લૂંટ ચલાવવી, તેના ઉપર હુમલો કરવો એ પ્રકારની ટેવ ધરાવે છે અને એટલા માટે એને સાયકો કિલર કહેવામાં આવે છે.
હાલ તો જે જગ્યા છે ત્યાં નમૂના લેવાઈ રહ્યા છે, જે આરોપી છે તેના બ્લડના નમૂના લેવાશે, જે પોલીસ છે જે જખમી થયો છે તેના નમૂના લેવાશે. સમગ્ર જે સ્થિતિ છે તેનું પરીક્ષણ કરશે એફએસએલની ટીમ, કારણ કે જે વિશેષ ટુકડી છે તે માત્ર મેં આપણે કહ્યું કે બ્લડના નમૂના નહીં લે, પણ જે પણ ઘટના ઘટી ત્યાં પહેલેથી છેલ્લે સુધી શું થયું, રિકન્સ્ટ્રક્શન દરમિયાન શું થયું તે પડે પડની રજે રજની માહિતી લેશે અને તેના પરથી એફએસએલની ટીમ પોતાનો report રજૂ કરશે.
બે હજાર એકવીસમાં પણ તેણે આ અડાલજ પોલીસ સ્ટેશન મત વિસ્તારની અંદર કેનાલના કિનારે તે એક હત્યા નિપજાવી હતી અને એના ગુનામાં એ પકડાયો હતો અને પોલીસે તેને સાયકો કિલર તરીકે ઉલ્લેખ કર્યો છે. તો આ કારણ છે કે કેમ તેને સાયકો કિલર કહેવામાં આવે છે. મેં અગાઉ પણ પ્રક્રિયા સમજાવી કે હવે પોલીસ જ્યારે કોઈ પણ આરોપીનું એન્કાઉન્ટર કરતી હોય છે તો એની તમામ પ્રક્રિયા શું હોય છે, એની પ્રોસિજર શું હોય છે, કેટલી કેટલી એજન્સીઓ અંદર ઇન્વોલ્વ થતી હોય છે, આ પ્રકારની વાત છે અને કેવા પ્રકારની અત્યારે વાતાવરણ પણ
અને મારું માનવું છે કે ત્યાર એફએસએલનો report આવ્યા બાદ જ પોલીસ કોઈ પણ પ્રકારની પત્રકાર પરિષદ કરી શકે, એ પહેલાં પત્રકાર પરિષદ કરી તેવું જણાતું નથી. જી,
જે પોલીસકર્મી ઈજાગ્રસ્ત થયા છે તેમના વિશે કોઈ જાણકારી મળી છે અત્યાર સુધી?
રહેતું હોય
તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, ગંભીર ઈજાઓ પહોંચી છે કે પછી સારવાર મળ્યા બાદ તેઓ સાજા થઈ ગયા છે?
કારણ કરે એવું ભૂતકાળમાં પણ બન્યું છે, કારણ કે ભૂતકાળમાં કેટલાય એન્કાઉન્ટરને વિપક્ષ દ્વારા ફેક એન્કાઉન્ટર પણ ગણાવવામાં આવ્યા હતા, એવા આરોપ પણ લગાવવામાં આવ્યા હતા.
જણાઈ રહ્યું છે કે હાલ જે લાશ છે તેને પણ પોસ્ટમોર્ટમ માટે સિવિલ, જે ગાંધીનગર સિવિલ છે ત્યાં લઈ જવામાં આવશે અને સાથે સાથે જે ઈજાગ્રસ્ત છે તેને તો પ્રાથમિક સારવાર અપાઈ છે, પણ તેને પણ સિવિલમાં દાખલ કરવામાં આવશે.
તો આ પોલિટિકલ વાત થઈ.
જી
મેં અગાઉ પોલીસની પ્રોસિજરની પણ વાત કરી.
ગીતા, અત્યારે તપાસ કઈ દિશામાં આગળ વધી રહી છે? કારણ કે અમે જોઈ શકીએ છીએ તમારી પાછળ પોલીસની એક ગાડી છે અને થોડે દૂર કેટલાક માણસો જોવા મળી રહ્યા છે. એ ઘટનાને લઈને તમે કંઈક એલેબરેટ કરી શકો?
પડી જાય તેવું પણ લાગી રહ્યું છે. પૃથા,
જી, આ જે હું આપને જણાવવા માંગીશ કે આ જે આખી કેનાલ છે તેની કેનાલની બંને બાજુ રોડ છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે કેનાલ બતાવે અને કેનાલની બંને બાજુ કઈ રીતે રસ્તા પડે છે તે બતાવે. આપ જુઓ છો આ વચ્ચોવચ્ચ પાણી છે, પાણીની બંને બાજુ આ જે કેનાલ છે વચ્ચોવચ્ચ જે છે તે કેનાલ છે અને જમણી અને ડાબી બાજુ રોડ છે.
જો અત્યાર સુધીમાં જે માહિતી આવી છે એ મુજબ એ મૂળ આ આ બાજુના વિસ્તારનો જ કોઈ છે, ઝુંડાલ અથવા તો આસપાસના વિસ્તારનો છે, છેલ્લા ઘણા સમયથી એ ahmedabadમાં રહેતો હતો અથવા ahmedabadના નરોડા વિસ્તારમાં લગભગ આજુબાજુ ક્યાંય રહેતો હતો અને તે અવારનવાર અહીંયા આ વિસ્તારમાં, એટલે કે આજે ગાંધીનગરની હદ છે અને એની જે આ નર્મદા કેનાલનો આ વિસ્તાર છે, અગાઉ પણ મેં દ્રશ્યો બતાવ્યા હતા.
આ રોડ સામાન્ય રીતે નિર્જન છે, એવું કહી શકાય કે શાંતિભર્યો છે. કપલ પણ આવતું હશે, પરિવારો પણ આવતા હશે અહીંયા બેસવા માટે, શાંતિની પળો માણવા માટે, એકાંત માણવા માટે. અને આ જ જગ્યા ઉપર શુક્રવારે મધરાતે એક યુવક યુવતીની હત્યા કરી હતી ને હત્યા સાયકો કિલર દ્વારા કરવામાં આવી હતી.
અત્યારે ફરી એક વખત મારા સહયોગી જયરામ રબારીને કહીશ કે દ્રશ્યો બતાવે તો આના પરથી આપણે અંદાજ આવશે કે આ રીતના બંને તરફના સર્વિસ રોડ છે.
હત્યાને અંજામ સાયકો કિલર દ્વારા આપવામાં આવ્યો હતો, જેનું નામ વિપુલ પરમાર હતું. અને વિપુલ પરમાર આ પહેલી હત્યા નથી કરી તેણે, તેણે આ અગાઉ પણ ઘણી બધી હત્યાઓ કરી છે અને એની પેટર્ન સેમ રહી છે, કારણ કે સૂત્રોનું માનીએ તો તેની પોતાની જિંદગીમાં એક એવો બનાવ બન્યો હતો કે તેની પ્રેમિકાએ તેને દગો આપ્યો હતો ને ત્યારથી તેના મગજમાં આ પ્રકારે પ્રેમી પંખીડાઓ પર હુમલા કરવાનું કરવાની એક માનસિકતા બની ગઈ હતી અને આ જ પેટર્નમાં તેણે ઘણી બધી હત્યાઓ કરી હતી.
એ બંને તરફના રોડ ઉપર અહીંયા સુમસાન રસ્તો હોય છે, મોટાભાગે અવર જવર રહેતી નથી હોતી, એટલે આ વિસ્તારમાં જ એ આટાફેરા કરતો હતો. જ્યારે તેમણે વીસમી તારીખે આ હત્યા નિપજાવી ત્યારે પોલીસે જે તપાસ કરી એ તપાસમાં પણ આસપાસના એક વિસ્તારના સીસીટીવીની અંદર તે બાઇક પરથી પસાર થતો દેખાય છે. અગાઉ પણ અડાલજ પોલીસ સ્ટેશનની અંદર જ આની સામે, એટલે કે આ જે આરોપી જેનું એન્કાઉન્ટર થયું હતું એની સામે લગભગ ત્રણ જેટલા ગુના નોંધાયેલા છે અને એ ગુનામાં જ એ જેલની સજા કાપી રહ્યો હતો.
અને પેરોલ પર છૂટતા જ, એટલે કે જે આરોપ માટે તે સજા ભોગવી રહ્યો હતો એ જ આરોપમાં આરોપ દરમિયાન જેલવાસ દરમિયાન તે પેરોલ પર છૂટ્યો અને પેરોલ પર છૂટીને પડી એણે એ જ કૃત્ય રિપીટ કર્યું.
જામીન ઉપર બહાર આવ્યો હતો, એટલે પોલીસ, અડાલજ પોલીસ તેને સારી રીતે ઓળખે છે, ગાંધીનગર પોલીસ પણ તેને ઓળખી શકે છે અને એટલા માટે જ એક બાઇક ઉપરથી જ્યારે પસાર થાય છે ત્યારે એ સીસીટીવી કેમેરામાં એ દેખાય છે અને પોલીસને અંદાજ આવે છે કે આ શકમંદ હોઈ શકે, કારણ કે અગાઉ પણ એ આ પ્રકારના ગુનાને અંજામ આપી ચૂક્યો છે.
એટલે કે જે આરોપસર, જે ગુનાસર તે જેલમાં હતો એ જ પ્રકારનો ગુનો પેરોલ પર છૂટીને તેણે ફરી આચર્યો, હત્યા કરી. એટલે એવું માની શકાય કે આ રસ્તો કે આ જગ્યા કે આ સલામતી કે સુરક્ષા કોઈને બાપની નથી. એકાંત પળો માણવી એ ગુનો નથી, પછી એ સામાન્ય યુવક યુવતી હોય, પરિવાર હોય,
તો ત્યારથી શકમંદ તરીકે હતો અને પછી પોલીસથી જ્યારે તે ભાગ્યો ત્યારે પોલીસની શંકા વધારે દ્રઢ થાય છે
પરિણીત યુગલ હોય કે કુંવારું યુગલ હોય.
જી
અને ત્યારબાદ એ rajkotના ગ્રામીણ વિસ્તાર એટલે રૂરલ વિસ્તારમાંથી તેની બહેનના ઘરેથી
એટલે આ જે રસ્તો છે, આ જ કેનાલ સુમસામ હોવાના કારણે યુગલ
હમ
પકડાય છે.
અહીંયા બેઠું હતું અને તેની
ક્રાઇમ બ્રાન્ચના મહિલા પીએસઆઈ.
બિલકુલ ગીતા, આભાર જાણકારી આપવા માટે.
હત્યા.
આગળ પણ અપડેટ્સ લેતા રહીશું તમારી પાસેથી.